Vadodara શહેરના Panigate cyber crime police station DCP zone 3ની કચેરી ખાતે આગામી તહેવારો, જેમાં રમજાન, ઈદ અને હોળી ધૂળેટીનો સમાવેશ થાય છે, જેને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન તહેવારો દરમિયાન શાંતિ અને સદભાવના જળવાઈ રહે તે માટે વિવિધ માર્ગદર્શનો આપવામાં આવ્યા હતા. શાંતિ સલામતીના સમિતિના સભ્યો અને અધિકારીઓએ લોકોને તહેવારોમાં સાથ સહકાર આપવાની અપીલ કરી હતી, જેમાં ખાસ કરીને હોળી દરમિયાન કોઈ જબરદસ્તીથી રંગ ન લગાવવો, અફવાઓથી દૂર રહેવું, કોઈપણ વિવાદિત પરિસ્થિતિમાં તરત જ પોલીસની મદદ લેવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે જ શહેરમાં ફ્રૂટ ડિલિવરી સેવા આપતા સંચાલકો, ઓપરેટરો માટે પણ ખાસ માર્ગદર્શન બેઠક યોજાઈ હતી. ફ્રૂટ ડિલિવરી કર્મચારીઓ માટે સેફટીના વિવિધ માળખાગત સૂચનો આપવામાં આવ્યા હતા, જેમ કે યોગ્ય યુનિફોર્મ અને આઈડી કાર્ડ પહેરવું, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, કોઈ પણ સંદિગ્ધ કે વિવાદાસ્પદ પરિસ્થિતિ ઊભી થાય તો તરત જ પોલીસનો સંપર્ક કરવો. આ બેઠકમાં પોલીસ અધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યોએ હિસ્સો લીધો હતો અને તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે સહયોગ આપવાની અપીલ કરી હતી.
અત્યારે રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને આવનારા શુક્રવારે ધૂળેટીનો તહેવાર છે. તો બે તહેવાર છે તે નિમિત્તે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે મિટિંગમાં તમામ સમાજના, તમામ સોસાયટી, તમામ વર્ગના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને કોમની એકતા જળવાઈ રહે, કોઈ પણ સાથે જબરદસ્તી કરીને કલર ઉડાડવામાં આવે, પાણી લગાવવામાં ન આવે, આ બધી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તે બાબતે તેમને વાત કરવામાં આવી છે. આ સિવાય પણ ઘણીવાર ફેક ન્યૂઝ ફેલાવતા હોય છે, ફેક ઇમેજીસ, જે બીજા જે જૂના ઇમેજીસ હોય, જૂના વિડીયો હોય અથવા બીજા કોઈ જિલ્લાના, બીજા કોઈ પ્રદેશના વિડીયો હોય તે viral કરીને કે આ વિસ્તારમાં કંઈ આવી દુર્ઘટના બની છે એમ કરીને ફેક ન્યૂઝ ફેલાવવામાં આવતા હોય છે અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી કરવામાં આવતી હોય છે. તો આ બધું ન કરવામાં આવે તે બાબતે તમામને જાણ કરવામાં આવી છે. પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવશે યોગ્ય રીતે. પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે. ટી પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને ફિક્સ પોઈન્ટ તથા મૂવિંગ પોઈન્ટ પોલીસ તરફથી ગોઠવવામાં આવે છે. યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવે છે, જેમાં લાઠી હેલ્મેટ સાથે પોલીસ સુસજ્જ રીતે ઉભેલી હોય છે તથા બોડી વોર્ન કેમેરાનો પણ અમે ઉપયોગ બંદોબસ્તમાં કરતા હોઈએ છીએ.